આવતીકાલે 12 રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશની 93 બેઠક પર ત્રીજા તબક્કાનું મતદાન. 1331 ઉમેદવારોનું ભાવિ થશે ઈવીએમમાં સીલ. પ્રચાર પડઘમ શાંત થતા ડોર ટુ ડોર પ્રચારમાં લાગ્યા ઉમેદવારો. ગુજરાતમાં મતદાનનું કાઉન્ટડાઉન શરૂ. 25 લોકસભા અને 5 વિધાનસભા બેઠકો પર આવતીકાલે મતદાન માટે ચૂંટણી પંચે તૈયારીઓને આપ્યો આખરી ઓપ. 43 ડિગ્રી તાપમાન વચ્ચે મતદાન માટે તૈયારી. બેઠકો દીઠ ઈવીએમ અને વીવીપેટની કરાઈ રહી છે ફાળવણી. ઓડિશાની ધરતી પરથી ભાજપના સ્ટાર પ્રચાર નરેન્દ્ર મોદીએ નવીન પટનાયકની સરકાર પર કર્યા આકરા પ્રહાર. કહ્યું, કેન્દ્ર સરકારે મોકલેલી સહાયની રકમનો રાજ્ય સરકારે ન કર્યો ઉપયોગ. કેન્દ્રની યોજનાને પોતાની યોજના ગણાવી. ચોથા તબક્કાના મતદાન માટે પ્રચાર મેદાનમાં ઉતરશે દિગ્ગજો. પશ્ચિમ બંગાળમાં અમિત શાહ અને મમતા બેનર્જીની જાહેર સભા, તો જેપી નડ્ડા તેલંગાણાનો સંભાળશે મોરચો, જ્યારે રાહુલ ગાંધી મધ્યપ્રદેશમાં કરશે પ્રચાર. ઝારખંડના રાંચીમાં ગ્રામીણ વિકાસ મંત્રી આલમગીર આલમના સેક્રેટરીના નોકરના ઘરે ઈડીના દરોડા. કરોડો રૂપિયાની રોકડ રકમ કરાઈ જપ્ત. ઈડીએ નોંધ્યો મની લોન્ડરિંગનો ગુનો. દેશના ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, ઓડિશા, તમિલનાડુ સહિતના રાજ્યોમાં અંગ દઝાડતી ગરમી, તો રાજ્યના 8 શહેરોમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર. 43 ડિગ્રી તાપમાન સાથે અમરેલી રાજ્યનું સૌથી ગરમ શહેર, તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી. કારોબારી સપ્તાહના પહેલા દિવસે ભારતીય શેરબજારમાં ઉછાળો. સેન્સેક્સ 74,000ને પાર. નિફ્ટીમાં પણ લીલા નિશાને કારોબાર. સોના ચાંદીના ભાવમાં પણ વધારો. અને આઈપીએલમાં આજે મુંબઈ ઇન્ડિયન્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મુકાબલો. ગઈકાલે રમાયેલી બે મેચમાં ચેન્નઈ સુપર કિંગ્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સની થઈ હતી જીત.